ભરૂચ ઓએનજીસી અંકલેશ્વર એસેટનો ઐતિહાસિક નિર્ણય, 240 એપ્રેન્ટિસની પસંદગી સાથે કૌશલ્ય વિકાસમાં નવો સીમાચિહ્ન. દેશની અગ્રણી ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશનની અંકલેશ્વર એસેટ દ્વારા એસેટ મેનેજર જે.એન. સુકાનંદના નેતૃત્વ હેઠળ એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે. સ્થાનિક યુવાનોના કૌશલ્યવર્ધન માટે લેવાયેલા એક અભૂતપૂર્વ નિર્ણયમાં ભરૂચ જિલ્લાના 240 વિદ્યાર્થીઓની એપ્રેન્ટિસ તરીકે પસંદગી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ઓએનજીસી અંકલેશ્વરના ઇતિહાસમાં અગાઉ ક્યારેય આટલી મોટી સંખ્યામાં એપ્રેન્ટિસની નિમણૂક કરવામાં આવી નથી, જે આ વર્ષની વિશેષતા બની રહી છે. આ ભરતી પ્રક્રિયા અંતર્ગત આઈટીઆઈ, ડિપ્લોમા, એન્જિનિયરિંગ, સાયન્સ અને આર્ટ્સ જેવા વિવિધ પ્રવાહોના સ્નાતકોને તક આપવામાં આવે છે. કુલ 288 જગ્યાઓ માટેના આયોજનમાં પ્રથમ તબક્કે 240 બેઠકો ભરી દેવામાં આવશે, જ્યારે બાકીની જગ્યાઓ આગામી બીજા અને ત્રીજા તબક્કામાં ભરવામાં આવશે. પસંદ થયેલા ઉમેદવારોને એક વર્ષના પ્રાયોગિક તાલીમ કાર્યક્રમ દરમિયાન નિયત માસિક સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે, જે તેમને આર્થિક ટેકો પૂરો પાડશે. આ તાલીમ કાર્યક્રમ માત્ર ટેકનિકલ જ્ઞાન પૂરતો મર્યાદિત નથી, પરંતુ યુવાનોની રોજગાર ક્ષમતા વધારવા પર વિશેષ ભાર મૂકે છે. તાલીમ દરમિયાન એપ્રેન્ટિસને ઇન્ટરવ્યૂની તૈયારી, સંવાદ કૌશલ્ય, ટીમ બિલ્ડિંગ અને વ્યવસાયિક વર્તણૂક જેવા સોફ્ટ સ્કિલ્સના પાઠ ભણાવવામાં આવશે, જેથી તેમનો સર્વાંગી વિકાસ થઈ શકે. આ પહેલ વિશે વાત કરતા એસેટ મેનેજમેન્ટે જણાવ્યું હતું કે પસંદ કરાયેલા મોટાભાગના ઉમેદવારો ભરૂચ જિલ્લાના સ્થાનિક રહીશો છે, જે સ્થાનિક સમુદાયના ઉત્થાન માટેની ઓએનજીસીની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ કાર્યક્રમ માનનીય વડાપ્રધાનના કૌશલ્ય વિકાસ દ્વારા રોજગાર સર્જન અને વિકસિત ભારત 2047ના વિઝનને સાકાર કરવાની દિશામાં એક મક્કમ ડગલું છે. ઓએનજીસી અંકલેશ્વર આ પ્રોજેક્ટ દ્વારા રાષ્ટ્ર માટે એક સક્ષમ અને કુશળ કાર્યબળ તૈયાર કરવા બદલ ગર્વની લાગણી અનુભવે છે.